અબડાસા તાલુકાના હેરિટેજ તરીકે ઓળખાતા તેરા ગામમાં MBBS ડોક્ટર તેમજ એમ્બ્યુલન્સની સુવિધા ન હોવાથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા. તેરા ગામને લગતા આજુબાજુના આશરે 42 ગામોના લોકો અહીં દવા લેવા માટે આવતા હોય છે. તેમને સુવિધાઓ ન મળતા આજે મીડિયા સમક્ષ રજૂઆત કરી હતી. આ પીએચસીમાં ડોક્ટરના કારણે લોકોની માંગ ઉઠી રહી છે. મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે જો હવે આ હોસ્પિટલમાં ડોક્ટર કે એમ્બ્યુલન્સ નહીં ફાળવવામાં આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગને હોસ્પિટલને તાળાબંધી પણ કરીશું. આ હોસ્પિટલમાં સુવિધાઓ ઘણી છે, પરંતુ ડોક્ટર જ નથી. વારંવાર અરજી કરેલ છે, જેમાં કચ્છ કલેક્ટર, જિલ્લા આરોગ્ય અધિકારી, તાલુકા હેલ્થ ઓફિસર, એમએલએ સાહેબ અબડાસાને લેખિત અને મૌખિક રજૂઆત પણ કરી છે તેવું ગામ લોકો દ્વારા જણાવાયું હતું. આ રજૂઆતમાં તાલુકા પંચાયતના સદસ્યો જત દાદાભાઈ અદ્રેમાન, તેરા ગ્રામ પંચાયત ઉપસરપંચ જુમાભાઈ કોળી સહિતના અનેક લોકોએ તેમજ ગ્રામ પંચાયતના સદસ્યોની આજુબાજુના ગામના લોકો હાજર રહ્યા હતા.
નમસ્કાર, હું જીલુભા સોઢા, રાષ્ટ્રીય કરણી સેના કચ્છ જિલ્લાના પ્રમુખ તેમજ સદસ્ય, પંચાયત, ગ્રામ પંચાયત તેરા. આજ અમે લોકો અહીંયા આવ્યા છીએ. કેટલા દિવસથી આ ડૉક્ટર વગર આ સાવ કથળી ગયેલું, સાવ શું કરીએ, આ વ્યવસ્થા જ નથી, ડૉક્ટર નથી. MBBS માટે અમે કેટલી બધી અરજીઓ કરી છે, કેટલી બધી જાણ કરી છે, થઈ જશે, થઈ જશે, થઈ જશે. હવે લોકો અમે જલદ આંદોલન કરશું ને સાથે સાથે ગાંધી ચિંધ્યા માર્ગે પણ અમને ઉતરવું પડશે તો ઉતરશું. હવે આ કોઈ ઉપર અધિકારી કોઈ વ્યવસ્થિત જવાબ નથી આપતો. આ થઈ જશે, આ થઈ જશે, આ કઈ રીતે ચાલશે? અમને આજુબાજુના 42 ગામ લાગે છે પ્રભુ, બધા ગરીબ પ્રજા છે, અહીંયા આવે છે બચારાઓ. હવે ક્યાં જવું અહીંયા ડૉક્ટરને? અમુક સ્ટાફ છે બચારા, નર્સો છે, અમુક જે નાના એવા સ્ટાફમાં જે નર્સો છે, બે ચાર પ્યુન એવા છે બચારા, એ શું કરી શકે? કરી કરીને શું એ ગોળી આપી શકે, શું આપી શકે બોલો?
નમસ્કાર, હું હરેશ મહેશ્વરી, સામાજિક ન્યાય સમિતિ ચેરમેન, તેરા ગ્રામ પંચાયત. અમે ઘણા વર્ષોથી અરજીઓ કરી જિલ્લા આરોગ્ય અધિકારીને, સિન્હા સાહેબને. અહીંયા અમને MBBS ડૉક્ટર મળતો જ નથી. હમણાં CHO સાહેબ ચાર્જ સંભાળે છે, પણ અહીંયા કાંઈ મતલબ નથી, સમજ્યા? એ પોતાની ફરજ બજાડે છે. પછી લોકલ અહીંયા કર્મચારી જે છે એનું પણ શોષણ થાય છે. એ વારંવાર અમને જાણ કરે કે અમારી સાથે આમ થાય છે, અમારો પગાર નથી થયો, અમારો કોન્ટ્રાક્ટ રિન્યુ નથી થયો. એ તાલુકા કક્ષા વાળે સિન્હા સાહેબને જોવાનું છે, સમજ્યા? સિન્હા સાહેબને ફોન કરીએ કે અમે મિટિંગમાં છીએ, પછી ફોન કરું, ક્યારે અમારો ફોન ઉપાડતા નથી. જિલ્લા આરોગ્ય અધિકારીને મેં મૌખિક વાત કરી, લેખિત વાત કરી. એ ખત્રીભાઈ કરી કોઈ RCHO જિલ્લા આરોગ્ય અધિકારી છે, એને પણ મેં વાત કરી છે, એ પણ હવે ધ્યાન લીધું નથી. હવે અમને છેલ્લે ન છૂટકે રોડ રસ્તા બંધ કરવા પડે કે હોસ્પિટલ બંધ કરવી પડે એવું ન થાય તેના માટે અમને તાત્કાલિક MBBS doctor જોઈએ છે.
હું તેરા ગામના ઉપસરપંચ તરીકે કોલી જમાજુસા.
આ ગામના દવાખાનામાં કોઈ એવી ડૉક્ટરની સુવિધા નથી કે અમે વારંવાર નથી કલેક્ટરને અરજી આપી છે, જિલ્લા પંચાયતમાં આપી છે, તાલુકામાં આપી છે, ધારાસભ્યને આપી છે, પણ એનું કોઈ પણ નિરાકરણ નથી થયું હજી સુધી. નથી એમ્બ્યુલન્સ અમારી ગામમાં નથી આવી. એમ્બ્યુલન્સ મેં આપી દીધી છે અરજી, પણ કોઈ એનું કામ નથી થયો. પછી જે અધિકારી નાના નાના છે એનું ખોટી રીતનું શોષણ થાય છે, એને કોઈ કામ કરવા દેતા નથી. મોટા જે અધિકારી છે એને દબાણમાં રાખે છે, એને કોઈ સાઈન નથી કરતી દેતા અને પૂરતો સગવડ નથી આપતા. જય હિન્દ, જય ભારત.
હું અબડાસા તાલુકા પંચાયત સદસ્ય જગ દાદા અદ્રેમન. મારો જે ગામ છે એ આ પીએચસીમાં આવે છે, મારી પંચાયત આ પીએચસીમાં આવે છે. અને આ પીએચસી એક દિવસ એવું એનું નામ હતું કે કચ્છમાં પણ ક્યાં નામ ના હતો. એવા નામી નામી ડૉક્ટર આવતા હતા. એવા ડૉક્ટર બે બે, એક એક, બે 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 ડૉક્ટર હતા અહીંયા, એક નહીં. એક વખત એવું હતું. અને આ દાતારો એવા અમને જગ્યા આપી છે, એવા રૂમ બનાવી આપ્યા છે, પણ એનું કોઈ કદર નથી. કદર કેમ નથી કે અત્યારે જો સરકાર બેઠી છે પોતાના તાયફામાં જ બેઠી છે. પબ્લિકનું કોઈ હિતનું કામ થાય, એ પ્રજાનું હિતનું કામ થાય, એ સરકારને કોઈ માન્યા નથી. અમે અબડાસા તાલુકા પંચાયતને તાલુકા વિકાસ અધિકારી, જિલ્લા વિકાસ અધિકારી અને પ્રમુખને વારંવાર હું પોતે સામાન્ય સભામાં રજૂઆત કરું છું, પણ કોઈ પણ અહીંયા અમારી રજૂઆત સાંભળવા તૈયાર નથી.
Ramesh Bhanushali, GTV news, Naliya.